હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડસીવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમારે વજન ઘટાડવું છે તો સવારે તમે ખાલી પેટ આ ત્રણમાંથી કોઈ પણ એક ફ્રૂટ ખાઓ, તમારું વજન ઘટવા લાગશે. ખરેખર અહીંયા જે ફ્રૂટ્સ છે એની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ છે એ સૌથી વધારે ઝડપથી તમારા શરીરની ચરબી ખેંચીને બહાર કાઢે છે, ચરબી ઓગાળે છે અને વજન ઘટાડે છે. તો ચલો, કયું ફ્રૂટ્સ ખાવાથી કેટલું આપણને સ્ટેમિના રહે છે, કેટલું વજન ઘટે છે એ જોઈએ. જે લોકોને વેટ લોસ કરવું છે એ લોકો નિયમિત રીતે રોજ સવારે નાસ્તા એક એપલ ખાય. સફરજન હોય છે એની અંદર ફાઇબર હોય છે, પાચન તંત્ર મજબૂત કરે છે. સફરજનની અંદર જે ફાઇબર છે તે તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. નિયમિત રીતે જે લોકો સફરજન ખાશે એ લોકોનું ચોક્કસ વજન ઘટે છે. સાથે સફરજનમાં કેલરી શૂન્ય હોય છે. વજન ઘટાડવું હોય તો તમારે નિયમિત રીતે એક સફરજન અવશ્ય ખાવું જોઈએ. વજન ઘટાડવા માટેનો બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. બીજું કે જે લોકો વેટ લોસ કરવા માંગે છે એ લોકોએ નિયમિત રીતે સંતરા ખાવા જોઈએ. સંતરામાં રહેલું હાજર વિટામિન સી તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરને સ્ટેમિના આપે છે. સાથે એની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, તમને તાકાત આપે છે, તમારા શરીરને નેચરલ રીતે સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. બીજું કે જે લોકોને વેટ લોસ કરવો છે એમણે નિયમિત રીતે કીવીનું સેવન કરવું જોઈએ, એટલે કે ખાટા ફ્રૂટ્સ. મિત્રો, તમે દ્રાક્ષ ખાટી હોય છે પણ દ્રાક્ષમાં કેલરી વધારે હોય છે, જ્યારે કીવી અને સંતરામાં કેલરી ઓછી હોય છે. Vitamin C happy hormones active કરે છે, નેગેટિવિટી દૂર કરે છે, તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. એની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ જે કીવીમાં છે એકદમ ઝડપથી વેટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે. વજન ઘટાડવાની સાથે સાથે આ બધા જ ત્રણે ત્રણ ફળ તમારા હાર્ટ માટે કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડે છે. ડાયાબિટીસના દર્દીઓ છો તો એના માટે પણ ખૂબ સરસ મજાના ઉપયોગી છે આ ત્રણે ત્રણ ફ્રૂટ્સ. તો ખરેખર મિત્રો, જે લોકોને વેટ લોસ કરવું છે એ નિયમિત રીતે આ ત્રણ, ધારો કે તમે નક્કી કરો કે સોમવારે તમે એપલ ખાધું તો મંગળવારે તમે સવારે નાસ્તામાં ઓરેન્જ લો, બુધવારે કીવી લો, વળી પાછું ગુરુવારે એટલે એપલ લો, શુક્રવારે સંતરું લો, શનિવારે કીવી લો. એવી રીતે તમે રોજ રૂટીન સવારમાં જો તમે આવી રીતે અલગ અલગ ફ્રૂટનું સેવન કરશો તો તમારા શરીરની અંદર મિનરલ્સ, વિટામિન્સ મળશે, સાથે તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. સવારે નાસ્તામાં હંમેશા ફ્રૂટ ખાવા જોઈએ, બપોરના લંચ સમયે છાશ અથવા દહીં ખાવું જોઈએ અને રાત્રિના સમયે દૂધ ખાવું જોઈએ, જે આપણા શરીરના પાચન તંત્રને ઠીક રાખે છે અને પેટની કોઈ ગડબડ થવા દેશે નહીં. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી છે. વજન ઘટાડવા માટે આ 3 ફ્રૂટ્સ ખાવા ખૂબ જરૂરી છે કે વજન પણ ઘટશે, ભૂખ નહીં લાગે, સાથે સાથે તમને ખબર પણ નહીં પડે એ રીતે સાયલેન્ટ રીતે ખાતા પીતા વજન ઘટાડી શકશો.